નેતાજી, તમે અહીંયા ને અહીંયા દવાખાનામાં કેમ સૂઈ રહ્યો હો? સુખ તમને કશું કહેવાય એવું નથી. અમારા મોટા નેતાઓએ ડુંગળી ઉપર પ્રતિબંધ મૂક્યો કે વિદેશમાં ડુંગળી મેકલવી નહીં, અને ખેડૂતો આ વાત સમજી ગયા.
તમે બીમાર છો એવું ખ્યાલ આવતા યમલો કે મને તમારી જોડે મેકલો.
ના ભાઈ ના, હું બીમાર નથી, તમે પાછા જાઓ. કંઈક હમણે ડુંગળીના દેકારા ઘટવા દો, પછી હું ઘરે જતો રહીશ.
તો હાલો તારે, આમણે તો આ હાયલા.
હાશ, એક તો ઉપાધિ ગઈ.
એ નેતાજી, નેતાજી!
શું થયું, શું થયું, બોલ તો.
નેતાજી, ગજબ થઈ ગયો.
બોલ ને ભાઈ, બોલ હવે. તમે જલ્દી બોલો, નહીં તો નેતાજીને એટેક આવશે.
નેતાજી, નેતાજી, ખેડૂતો યોગ્ય ભાવ મળે ને એટલે આંદોલન ચાલુ કરી રહ્યા છે.
હે? નેતાજી તો બેભાન થઈ ગયા. હાલો, ડોક્ટરને બોલાવો.
ડોક્ટર સાહેબ, ડોક્ટર!
નેતાજી, ગભરાવાની કાંઈ જરૂર નથી. થોડો નાનો એવો એટેક હતો. ઉપર રજૂઆત કરી ખેડૂતોને ભાવ મળે એવું કરો. આમનામ દવાખાને રહી અને તમને વધુ મોટો એટેક ના આવી જાય એ જોતા રહેજો.